અહીંયા હવે બહાર પડી રહે છે, કેમ કે આપણે પ્રોબ્લેમ થઈ ગયો પાર્કિંગનો, એટલે ગાડી બહાર પડી રહે છે. એટલે હવે જુઓ તમે અહીંયા કેવી રીતે તૂટી ગયો છે કાચ. તમે આવી જાજો ઢોસા ખાવા.
હમ નાનું બાવ બોલાવે છે.
પ્રિયાંશ
એવું નથી, ગરમ લાગ્યું.
બની ગયો કેવી કેવી રીતના, પણ એકદમ અર્જન્ટમાં શું કેવું, એટલે કાંઈ ઘટે જ નહીં. અમે અડધી.
હૈયું ક્યાં ખોવાઈ ગયો? અગિયાર વાગી ગયા છે ને હૈયું ખોવાઈ ગયો છે. ભાઈ ખોવાઈ ગયો, ક્યાં ગયો?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. વાગ્યા છે સાડા નવ, એટલે હું તમને બતાવી દઉં કે ત્રણ લેડી સખત આમ કહેવાય ને કે કામ કરે ને ત્યારે સાડા નવે અમે આમ નવરા થઈ, ફ્રી થઈ જાય. શું કેવું મમ્મી?
એકદમ સાચી વાત છે.
અને સવારે તે હું થોડુંક છે ને તમને મળી શકું, પણ થાય એવું કે પછી દરરોજ દરરોજ તમને તે યલો કલર જોઈ જોઈને આમ કંટાળો આવી જાય કે રેગ્યુલર લોક જતા છે ને એને ખબર પડી જશે કે હું શું કહેવા માંગુ છું.
હમ એટલે તમને કંટાળા, તમારા કંટાળાના હિસાબે ટાળવા ખાટું તમારો કંટાળો, એટલે રેશમા છે ને દસ સાડા નવે લોક ચાલુ કરે છે.
સ્ટાર્ટ
બાકી તો બહુ વહેલી ઉઠી ગઈ હોય છે.
સાડા ચારે ગયો તો.
હા, એટલે એનું મોટું ઘર છે એટલે પહેલેથી વહેલી જ ઉઠે.
લાવો તો.
તો મમ્મી જય શ્રી કૃષ્ણ. ભાભી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ત્યાં એનર્જી ખૂટી ગઈ સાજ.
ઝલકી નહીં કેવું, મછલી ઝલકી રાની એ એ જામ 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 સીધું તમારું ઓલામ ગયું હશે.
મછલી ઝલકી. એક પટ્ટી આમાંય નાખીશ.
તો મમ્મી જય શ્રી કૃષ્ણ સાથે આજનો સુવિચાર.
આપી દઉં હો, એક જ મિનિટ. આ બધું હલવાઈ ગયું છે.
એક જ મિનિટ, અહીંયા સ્ટોવ અહીંયા બધું હલવાઈ ગયું.
આ નાખી દેજે કચરા, સોંટી ગઈ.
હાલો, અને અહીંયા ઘી ગરમ થઈ રહ્યું છે અને છાશની જો મમ્મીએ તપેલી બે ભરી લીધી છે કવાલી. તો મમ્મી
તો બધાને સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ સાથે સોમવાર આજનો અને સોમવતી અમાસને બધાને ખૂબ ખૂબ શુભકામના સાથે. બધું જ કદાચ જીવનમાં ઉછીનું લઈને, વસ્તુ છે, વાત છે, કોઈની મદદ છે, આ બધું ઉછીનું લઈને તો ચાલે, પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ.
રાઈટ મમ્મી, કે અનુભવ હોય ને એ પોતાથી જ મળે, બાકી વસ્તુ બાકી બધું ઉછીનું મળી જાય, બાકી અનુભવ પોતાનો લેવો પડે. અને આજે જોઈએ કે રસોઈમાં ભાજી અને
બિરયાની બનવાની છે.
બિરયાનીના ચોખા બફાઈ ગયા છે, એટલે બિરયાની થઈ જાય ને પછી ભાજીને ચોખા ખાઈ લેવાય.
એમ નો હાલે, પ્રોપર બધું બનાવીને જ ખાવું પડે.
પણ કેટલું
ના ના, એવું અધૂરું નો મેળ આવે.
કેટલું ખાવ પોતે મમ્મી આમ જો ટ્રોફ
ઓકે.
શીખ કાંઈક શીખ તાર જેઠાણી પાસેથી.
શીખ નહીં, પોતે ટ્રોફો પી પીને અને પતલા થતા જાય ને આપણે આમ મમ્મી આ બધું ખાઈ ખાઈને પછી આપણે વધતા જશે એમ.
નહીં વધીએ તું તાર ઉપાધિ કરીમાં.
લે
ના ના, હા
આ હા હા મમ્મી જો કેટલી ને ધોઈ નાખી.
હા, મને જેવું તેવું ગમે નહીં, પણ એવું થાય છે સારું મોડું ગમતું નથી ને સારું સાંપડતું નથી, એટલે પછી મન મનાવીને ચલાવી લેવાનું. બાકી કોઈને કહેવા જવાય નહીં આજના જમાનામાં.
આજના જમાનામાં.
ઓકે,
તો હાલો આજે સોમવાર છે.
મમ્મી, આ આવડો મોટો ત્રોફો કેવડો છે?
ટ્રોફો મોટો પડ્યો ભાભીને ટ્રોફો.
ઓલો વયો ગયો ને એને પાઈ દે થોડો.
કાલ અડધો મેં એને જ પાયો હતો.
કોને? પ્રિયાંશ. એ તો ક્યારનો વયો ગયો.
દે દેરાણી દે બે કોથળા
પ્રિયાંશ ગયો છે ટ્યુશનમાં, એટલે આજ થોડુંક શાંતિ.
પીવાઈ ગયો.
અને આપણે છે ને હવે આજે સોમવાર છે તો આજે હું શિવને જળ ચડાવવા નથી ગઈ, તો અત્યારે હું થોડોક ટાઈમ કાઢીને જઈ આવું.
ઓલા નળીમાં બુડબુડિયા બોલી.
અને મમ્મી એક યાદ અપાવજો ને, પ્રિયાંશ ટ્યુશનમાં થાય ને ત્યારે એને વિટામિનના ટીપા પીવા લઈ જવાનો છો, અને એ આરોગ્ય કેન્દ્ર એટલે થોડુંક વધારે યાદ અપાવજો
પીવા લઈ જવાનો. ઓકે, હા,
આરોગ્ય કેન્દ્ર ઓલા પણ શ્રીનિધિએ જવાનું.
તો સારું. હા તમારે જવાનું છે?
હા, તો આપણે બે જાશું ને.
હા તે કાંઈ નહીં, ચાલો તો હવે હું થોડુંક કામ છે ને કન્ટિન્યુ કરું.
એ મમ્મી, લાવ ચમ ઓલી ચમચી.
અને હું પહેલાં તો શિવજીને જળ ચડાવી આવું. અને મમ્મી તમે શું કહેતા, બીજું શું કરવાનું છે મંદિરે જાવ ત્યાં?
આજે અમાસ છે એટલે પીપળે પાણી રેડી દેજે આપણા પિતૃના નામ લઈ.
હા પિતૃના નામ લઈ કયા એકાદું એકનું જ આવડે છે કયો ને?
હા, જેટલા ના આવડતા હોય એટલા. કેટલું કેનું કેનું આવડે છે?
બાપુજીના નામ, પછી
પછી
ઉકળદાન નાનું દાન,
ઉક ઉકા દાદા, નાનું દાદા, બસ બે.
માધા દાદા,
માધા દાદા, રૂપાળીમાં ઉકા દાદા, માધુ દાદા, મધુ દાદા, માધુ માધા દાદા,
રૂપાળીમાં.
માધા દાદા,
માધા દાદા, રૂપાળી બા. અને ત્રીજું કેવું બોલ્યા? ચોથું નાનું દાદા.
નાનું દાદા,
હાલો ચાર નામ હવે આવડે છે આગળની પેઢીને.
દુદા દાદા, દુદા દાદા, દુદા.
કેવા? દુધા દાદા, દુદા દુદા દાદા. બીશી હવે નથી આવડતું. તો જેટલા ના આવડે ને એટલા ના હું આમ તો કહું ને તો ભાવથી છે ને હું ખાલી પિતૃઓના નામ જેટલા આવડે, બાકી બધા પિતૃઓને એમનામ સમર્પણ કરી દઈશ, પાણી રેડી દે. હાલે મમ્મી ભાવથી નામ બધાના ન આવડે તો આમ
હા, ભાવથી પિતૃ દેવતા ભ્યો નમઃ, એમાં બધું આવી ગયું.
નમ હા એમ કરીને. અને
મલાઈ નહીં પડે.
પણ નામ નામ આવડતું હોય સારું કહેવાય.
પણ નામ આવડશે એટલાના તો લઈશ એમ, ના આવડે
બધી બધી સોડીઓ અહીંયા આવી જાવ એમ કે, અથવા બધી બાઈઓ અહીંયા આવી જાવ, એ કરતા એમ કે રેશમા બેન, ઓલા ચેતના બેન, માયાબેન આવી જાવ, તો એમાં ફેર પડે.
પડે પડે કાંઈ નહીં. હાલ એવું લાગે ને તો હમણાં મમ્મી પાસે કેવું કરું, કાગળિયામાં લખાયેલા
હા, એમાં શું લખાવાનું હોય?
પણ કેટલા બધા છે.
એમ
જો ઉકા દાદા, નાનું દાદા, માધા દાદા, દુદા દાદા, રૂપાળી બા, પાંચ પેઢી થઈ ગઈ.
હા ઈ ચાર ના થાય દા, ઈ થઈ ગયા. માધા દાદા, રૂપ રૂપાળી બા, બસ એટલા ના આવડ્યા. બસ બીજા મેં કીધું હજુ હોય તો
ના ના, એટલા મેં તને
હજી છે પણ તને નહીં યાદ રે. મને સાત પેઢી આવડે છે, આઠ નવ પેઢી.
બોલો તો. હા બોલો તો.
જો અહીંયા
એમ નહીં, આ વૈયા ગયા છે એ મને આવડે.
ત્યાંથી ત્યાંથી શરૂ કરવાનું હોય ને. જો અહીંયા આશીષ, મહેશ, ઉકાભાઈ, નાનુભાઈ, માધાભાઈ, દુદાભાઈ, વસ્તા દાદા, વસ્તા દાદા અને રત્ના દાદા, નવ પેઢી થઈ.
વસતા એમ નહીં, એક આ હાલો નવ પેઢી થઈ હે. આ વસના દાદા ને રત્ના દાદા, વસના દાદા ને રત્ના દાદા નામ કેવી રીતના પાડતા છે એમ?
એ એવી રીતે પેલાના અઢારમી સદી હાલતી હશે ત્યારે.
હું એ જમાનામાં હતી ને એમને મોઠે ગઠે બધા પાડી દેતા.
એક તો કયો હમ કચરાભાઈ, જો ઈ ક્યારની વિચારું છું.
એ એમ જ હોય રેશુ, પેલા છે ને કાંઈ એવી ટેકનોલોજી નહોતી, દવાઓ નહોતી, એટલે બાળક ઓલું થઈ જતું હોય એમ પેલાના સમયમાં ઉજરતા નહોતા એમ કે.
કચરાભાઈ
અત્યારના ટેકનોલોજીમાં તો મિસકેરેજ થઈ જાય છે ને એવું બધું બોલો તમે તો પછી દેશી ઉપાય શું કરે? ગઢિયાની પાસે બીજો કાંઈ ઉપાય ન હોય, આસ્થા ઘણી રાખતા હોય ભગવાનની, બરોબર? પછી છતાં એવું થઈ જતું હોય ને, પછી ઘણા એવા બધા બની ગયા હોય ને કિસ્સા બે ત્રણ. પછી જ્યાં બાળક જન્મે ને પછી સારી રીતે જન્મે ને એટલે એને શું કરે, એને જન્મે ને એવું તરત કચરામાં મૂકી આવે, ઉકરડામાં મૂકી આવે, ભિખારી બનાવે કે, અને પોતાની પાસેથી કપડાં પહેરાવે નહીં, ઘરના કોકની પાસે માગીને પહેરાવે.
બહારથી લાવે. હા હા,
આવા બધા એને શું કહેવાય, ગુજરાતી આપણી શુદ્ધ કાઠિયાવાડી ભાષામાં ટુસકા કરે.
ટુસકા કરે. હા,
એટલે ટુસકો કરે ને એટલે બાળક પછી મોટું થઈ જાય.
બરાબર.
બાકી કોઈ એની પાછળનું રીઝન ન હોય, નામ પાછળનું આટલું હોય. આવા આવા અલગ વિચિત્ર નામ પાછળ
અચ્છા, બરોબર છે. એટલે આવા વિચિત્ર નામ, વિચિત્ર નહીં, એટલે એ સમયના નામ હોય ને તો એ અલગ નામ એવી રીતના પડતા, એટલે કેના ઉપરથી પડતા ની આજે ખબર પડી.
આમ કંઈક અલગ નામ એમ.
હાલો હવે હું શિવજી પાસે મંદિર જઈ આવું જ તમારે મારા હારે તો આપણી બે જાય તો કાંઈ નહીં. હાલો હું રાહુલ જઈએ અને શિવના દર્શન કરીએ.
આ અહીંયા કાચ તૂટી ગયો છે. ગાડી હાંકતા હાંકતા આવતા સામેથી
ઘડો તૂટી ગયો,
બોલ આવતા
બોલ નથી આવેલો.
કે કાકરી છે, મારા ખ્યાલથી કાકરી વાગી ગઈ છે ત્યાં ઉપર. મમ્મી
હોય જો
ને બહુ હાવ નીચે વયો ન જાય. અત્યારે મિશન
गाड़ी की हो रही है गाड़ी की धुलाई, क्योंकि गाड़ी कल जाने वाली है घूमने।
મશન મિશન ચાલુ
और ये देखिए
અમારા અહીંયા હવે બહાર પડી રહે છે, કેમ કે આપણે પ્રોબ્લેમ થઈ ગયો પાર્કિંગનો, એટલે ગાડી બહાર પડી રહે છે. એટલે હવે જુઓ તમે અહીંયા કેવી રીતે તૂટી ગયો છે કાચ, કેમ કે બહાર પડી રહે, સેફટી તો રહે નહીં,
નો રે ઘર જે સેફટી થોડી બહાર.
ઘર જેવી તો નો જ. પાર્કિંગ હતું આપણે ત્યાં શોરૂમ કરી નાખ્યો, રેડી ને?
હમ
તો સામે બીજો બધો મતલબ આપણે માથે જ આવે. બાકી ગાડી જો સોસાયટીમાં કેટલી પડી હોય, પણ બધાની ન તૂટે, આપણી પર્સનલી તૂટી ગઈ. હે ભાભી,
તૂટી જાય બીજું.
આપણે એમાં શું કહેવાય ખબર કે
એમાં શું હોય, દુબળા ને બે જેઠ મહિના
હા, દુબળા બે જેઠ મહિના હોય એમ. અમારે જો ત્રણ છે, દુબળા નહીં પણ આમ કહેવત છે એવી, એટલે કહેવત પ્રમાણે કે છે, આપણે ક્યાં બીજું કઈ કહીએ નહીં.
દુબળા દુબળા છે. એમાં શું ખબર છે,
એટલે મતલબમાં અત્યારે અમારે સફાઈ મિશન ચાલે છે, કેમ કે ગાડી કાલે જવાની છે બહાર. બહાર તો જવાની છે પણ કાચ તૂટી ગયો છે.
જવા દેવી જોઈએ વીમો.
એટલે હવે વીમામાં જાહે એવું લાગે છે.
હા, પાછી મહિનો ફરી આવ.
મહિનો મહિનો જ નહીં જાય, આ વખતે તો દસ પંદર દિવસ જ જાય, બહુ ભાર નહીં દેતા.
દેરાણી હાથ છે ને ઉપવાસ.
હમ શું લાગે ભાભી, હું હું પડ્યું હશે, તૂટ્યો હશે, કેમ લાગે?
હા, તે લાંબ પેલા માપી લેવા હતા ને પછી આ પાડવી હતી ને. એમ નહીં,
પથ્થર હોય ને એવું લાગે છે.
પથ્થર લાગે છે, પણ પથ્થર અહીંયા પડ્યો નથી.
ખબર નહીં હવે.
બરોબર.
તો કોકે હું આમ કે મારી દીધું હશે કઈ?
એવું કોણ મારે? છોકરા હોય ને હાલ.
છોકરા હોય, બીજું કોણ ગાડીને નુકસાન કરવા આવે પર્સનલી.
છોકરા
હમ બાકી તમે જોવો, એક એક વસ્તુ બીજી બતાવું.
ભાભી એમ કે છે
અહીંયા પણ લીસોટા પાડી દીધા જો આખા કાચમાં.
એમને બસ આ બહુ જોઈ લીધું.
અહીંયા અહીંયા તે લીસોટા પાડી દીધા આખા કાચમાં.
ભાભી એમ કે છે કે દેરાણી ટૂંકા વાળી, તો મેજર ટેપ લઈને આવવું હતું.
અમે બધું લઈને જ આવતા હતા, નહોતું મળતું ને એટલે તમારે ત્યાં આવ્યા. બસ તારે એ સાંભળવું હતું ને?
મારે એ ના સાંભળતું એમ કહું છું.
ના ના, અમને નહોતું મળતું ને એટલે તમારે ત્યાં પછી અમે ગમે એમ કરીને કરી લીધું.
હા, એટલે જ આવ્યા.
કરવણી આવ્યા.
નહોતું હું તમારે કરવાનું.
શરમે આવ્યા, નહોતું મળતું ને એટલે બસ.
નહોતું મળતું ને એટલે
અમને નહોતું મળતું એટલે તારે ત્યાં આવ્યા બસ. બીજું કઈ સાંભળવું તને?
હા હા હા, એમ કે તું મને માંડ માંડ મળી છે એમ કે.
સારું બોલ.
એવું તો અમ ન જ કે.
જોયું, આવી ગયા ને? આમ જો આમ જો, કેમ કે ક્યાં?
હા, તું મને માણ માણ મળી છો બસ.
તું માર ખોટ નો ખીમો છો કઈ ગયો રાહુલ.
હા, એ
તું મારે ખોટનો લાડવો છો.
હા બસ.
લાડુ ઈ કે એક કઈ થયું નહીં કે લાડુ.
તારે સાંભળવું જ છે પછી હારું હારું જ બોલીએ.
આ હું સાંજે છે ને ખીચડી બનાવી નાખવાની થાય છે ને કઢી એમાં યુઝ લઈ લેવાનું થાય.
તાર ખાવી હોય તો ખા, અમને નથી ખાવી.
ગાડીની ધુલાઈ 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 કરતા કરતા બીજું બધું બહુ આવી જાય છે. ગાઈસ, તો આવી વાત હતી. અત્યારે મૂડ ઓફ થઈ ગયું છે, કેમ કે ગાડીને નુકસાન થાય ને યાર, મજા ના આવે.
જો અહીંયા બે બાકી
પ્લીઝ યાર, આવી રીતે કોઈને થયું હોય તોય કાંઈ વાંધો નહીં, પણ તમને ખબર હોય, કોઈ બ્લોગ જોતા હોય તો કહી દેજો કોણે કર્યું છે એમ. એ ભાભી, હવે મારી ગાડીની ઘાત નથી પતતી એવું લાગે.
એમાં હું શું છોકરાઓ રમતા હોય ને
હા હા હા
અને પાછા આપણે
હમ
વાડી રહીને સારું થાય જો રમવાનું જો.
વાડીમાં છોકરાઓ
હમ ગાડીમાં, હા, વાડીમાં છોકરા રમતા હોય એમ.
તમારા રાહુલભાઈ હવે કંઈક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
હાલે લે.
ઢોસા બન્યા છે, મસાલા પેપર.
હા,
હમ
અને હું કે પપ્પા ભાભી, મસાલા પેપર કહેવાય ને?
છે ને.
હા,
હા, મસાલા ઢોસા.
મસાલા મસાલા ઢોસા.
કેમ તો એમને આ તો નાનપણથી ખાય તો આવું પૂછે હે તને.
મસાલા પેપર નહીં, મસાલા ઢોસા.
હયું કેવા લાગ્યા તને? અમારે હયું ને ત્રણ ગ્લાસ છાશ ને એક બટકું પેપર.
આ ખટા.
તો તમે પાછા દાળનો બહુ ટેસ્ટ લીધો આજે, હે?
એક નંબર દાળ જો, પેન્ટે પીવડાવ્યું.
શું વાત છે! હાલ્યો ત્યારે.
ચાલો ગાઈસ, આપણા ઘરે ઢોસા બની ગયેલા છે, તમે આવી જાજો ઢોસા ખાવા.
હમ નાનું બાવ બોલાવે છે.
પ્રિયાંશ
એવું નથી, ગરમ લાગ્યું.
જીભ આમથી આમ થઈ જાય.
ગરમ લાગે ને એટલે ભલભલાને ભલભલાને જીભ હરખી થઈ જાય.
જીભને લકવા થઈ જાય. જીભને લકવા થઈ જાય.
એક સૂપ છે ને એ એક ખરાબ વસ્તુ છે.
સૂપ છે ને એ દજાડી દે જીભને. ત્રણ ચાર દી, ત્રણ ચાર દી યાદ રહે.
ગમે એમ કરો ને ભાવે સારું એવું.
હવે ઉભો રે ઘડીક છે ને આ બને.
પીધું હતું એમ. એક તો કંઈક બહાર ગયા ને ત્યારે સૂપ ભાવે એટલું, પણ એટલું ધ્યાન રાખી રાખીને પીવું પડે ને, બાકી ગમે એમ કરો ને તો જીભને અડી જ જાય ગરમ. અને જોઈ શકો છો જીભ ફૂલ બેરી થઈ જાય.
બેરી થઈ જાય છે.
અર્જન્ટમાં મસાલા ઢોસાનો પ્લાન બની ગયો. કેવી કેવી રીતના પણ એકદમ અર્જન્ટમાં શું કેવું,
એકદમ.
એટલે કાંઈ ઘટે જ નહીં. અમે અડધી કલાક કલાક ના ના ક્યાં જાવ છો? હંતાકલતા રમે છે છે તો બેન.
હમ.
ભરતભાઈ ડોકાશું કાઢે છે ને હંતાકલો રમતા ને એમ હંતાઈ ગયા.
કેમ એમ કરે?
ઈ બીવે છે કેમેરાથી. જાયરા
એમ કે ને આ બધો ખેલ કેનો છે હું તમને કહી દઉં. આ જો ભરત અમારે તુરિયા કપાતા હતા એમ ભરત આવ્યો બિચારો. ભરત આવ્યો ને,
તમારા ભાઈ ખુલી ગયા સુંદર હાળો
સુંદર સુંદર.
હા આમ તો મારા ભાઈનો સુંદર હાળો આવ્યો અને મારો મિત્ર.
પ્લેન જ હૈયું ફાટું
એટલે શું છે કે ભાઈ ઘડીક જોયું શું બને, તુરિયાનું શાક બને છે, એટલે એને એમનારી ઉપર દયા આવી. એટલે એકવાર ફોર્સ કર્યો આ લોકોએ કે બેસી જાવ ઢોસા ખવડાવવું એમ અમારે પટેલે કીધું એના, એટલે ડાયરેક્ટ હા પાડી દીધી અને અમારો મેળ આવી ગયો ભાઈ મસાલા ઢોસા ખાવાનો.
તે કે રોકાઈ જાવ.
વાડ વાહે એરડો પી ગયો, વાડ વાહે પે એરડો.
વાહ વાહ, એવડો પી ગયો
પછી મારે વેશુ એમ કે મમ્મી તમે બધી વાતમાં કહેવત કયો, પણ શું થાય મારે તો તરત લાગુ પડે, પછી બોલ્યા વગર છૂટક્યો નથી.
એમ. હા ઈ તો બરોબર છે. મમ્મીને તરત જ કહેવત મોઢામાં આવી જાય, અમને મોઢામાં ન આવે, ખાલી અંદર જ રે.
પણ અડધી જ ખબર હોય.
એટલે જ કહું છું, અંદર ખબર હોય
અડધી જ ખબર હોય, અડધી તો આવડતી ન હોય. એમાં ક્યાં કર્યું?
એટલે તો અંદર રાખવી પડે ને, બહાર કાઢવી તો અડધી જ આવે. એટલે ફૂલ ના આવે. બાકી હવે અમે છે ને ઓનલી લેડીઝ બાકી છે, જેન્ટ્સ બધા પૂરા પૂરું પૂરું ખીરું પૂરું કરીને ઊભા થઈ ગયા.
ખીરું પૂરું કરીને ઊભા થઈ ગયા.
હવે આ એક છેલ્લો જેન્ટ્સ. હા હા ભાઈ, હા હા મોટા ભાઈ હા. હવે અમે ચાર લેડીઝ બાકી છે ને થોડું ક્લીન કરી નાખીએ. જોઈ શકો કિચન એકદમ વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું ને અહીંયા બનવાનું એકદમ ચાલુ છે.
એ ઢોસામાં એવું જ થાય બધું, રણ વિખણ થાય.
સાચી વાત છે, રણ ઈખણ થઈ જાય. પણ હવે આપણે થોડું જમીને આ ક્લીન કરીને પછી મળીએ. રાહુલ તો વયા ગયા હોત ને જમીન પાર્સલ દેવા. હજી મમ્મી મને લાગે છે પાર્સલ દેવા જવાનો ટાઈમ ન થયો હોત તો એકાદ બે પેપર નિરાંતે ખાઈ લે.
એ નિરાત ન કહેવાય, બખડ બખડ કહેવાય.
એ વાત બરોબર. બાકી ખાઈ જ લીધું. હાલો હવે આપણે આપણું ચાલુ કરીને કે આપણે પાછા રહી જઈશું.
જો અહીંયા બહાર ઊભા છે એ બધા અને હયુને ગોતી છે. ભાભી કેમ હયુ ક્યાં ખોવાઈ ગયો? અગિયાર વાગી ગયા છે ને હયુ ખોવાઈ ગયો છે. ભાઈ ખોવાઈ ગયો, ક્યાં ગયો? શું લાગે છે?
જો બા ખીજાય છે, રાયડું નાખે છે.
કપડા બગડશે આના કપડા બગડશે.
એ કપડાં બગડે છે, હાથ બગડે છે. હાલ નાહી લીધું છે આપણે. કેમ લાગે છે તો મળી જશે?
હવે જાય છે ગોતવા.
ગોતવા જાય છે, ઘડીક ઢીપ છે.
ડીપાનું શું હોય હવે?
ટાઈમે ઘરે આવી જાવ એમ, બીજું કાંઈ નહીં. અને આજે આપણે વાડીમાં સભા લાગે છે. હમ કાંઈ નહીં, તો ચાલો. તો આજે અમારે અહીંયા વાડીમાં સ્વામિનારાયણની સભા હતી, અમે ત્યાં અટેન્ડ કરતા હતા. મમ્મી ને એ બધા ગયા હતા. અત્યારે ફ્રી થયા છે થોડાક, એટલે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. આમ પણ સાડા અગિયાર ઉપર થઈ ગયું છે. કાલે એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા, જય યોગેશ્વર. જય યોગેશ્વર કહી દો. જય શ્રી કૃષ્ણ. ઓકે.